નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, કંડક્ટર સંદર્ભે એક ટ્વીટ આવ્યું છે અને આ ટ્વીટ જે છે એ ઘણા બધા ગ્રુપમાં પણ જોવા મળી રહ્યું છે, વિદ્યાર્થીઓ પણ મેસેજ કરી રહ્યા છે. તો આપણે આ ટ્વીટ અંગે ચર્ચા કરવાના છીએ. શું નવી ભરતી આવશે? ટ્વીટની અંદર નવી ભરતીની વાત કરેલી છે, તો શું નવી ભરતી આવશે કે જૂની નવી ભરતી આવે પહેલા જૂની ભરતી રદ થાય ત્યારે નવી આવે ને? ઓકે, તો એની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે જોઈન નથી થયેલા તો વોટ્સઅપ ગ્રુપની અંદર ઝડપથી જોઈન થઈ જાઓ. ઓકે, શું અપડેટ છે એની આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોનને અવશ્ય પ્રેસ કરી દો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને વોટ્સઅપ ગ્રુપ અવશ્ય જોઈન કરી લો. શા માટે જોઈન કરવાનું છે? તો કે સાહેબ તમને ત્યાં કને એક ઓથેન્ટિક માહિતી, એટલે એવું કહેવાય કે ગવર્મેન્ટ દ્વારા જે પરિપત્ર આવે છે એ તમને ત્યાં તમને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે, બરાબર? એટલે કહેવાનો મતલબ કે એક સચોટ માહિતી તમને આપવામાં આવતી હોય છે. ઓકે, ગ્રુપની અંદર તો ગ્રુપ અવશ્ય જોઈન કરી લો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. ઓકે, વાત કરીએ શું છે ટ્વીટ. ટ્વીટ સંદર્ભે ઘણા બધા વિદ્યાર્થીઓના અલગ અલગ પ્રશ્નો છે કે શું નવી ભરતી આવશે, જૂની ભરતી રદ થશે, બરાબર? તો જોઈએ ટ્વીટ શું છે. સૌથી પહેલા એ સમજી લઈએ કે ગુજરાત એસટીમાં ત્રણ હજાર ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ તૈયાર અને ત્રેવીસો કંડક્ટરની ભરતીની પણ આવશે જાહેરાત. ચાર જૂન આચારસંહિતા પૂર્ણ થયા પછી જાહેર થઈ શકે છે પરિણામ અને ભરતીની પણ આવી શકે છે જાહેરાત. તો જો ડ્રાઈવરની ઓલરેડી પરીક્ષા યોજાઈ ગઈ છે, બરાબર ને? ડ્રાઈવરની પરીક્ષા ઓલરેડી યોજાઈ ગઈ છે, તો હા એનું જે પરિણામ છે એ આવશે. તો આ તો સાચું લાગી રહ્યું છે, બરાબર? કે ભાઈ હા, આ પહેલી લાઈન તમારી સાચી છે કે ભાઈ ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ તૈયાર થઈ ગયું છે, બરાબર? તો આ સાચી વાત છે. પણ ત્રેવીસો કંડક્ટરની જે ભરતી આવશે ને એ ક્યાંક ને ક્યાંક જે છે એ નવાઈ લાગી રહી છે, કારણ કે આવી કોઈ જગ્યાઓ જે છે આમ જોવા જોઈએ ને શરતી જગ્યાઓ કરી તોય પણ ત્રેવીસો થતી નથી, બરાબર? એટલે ઓલરેડી એક વખત ફોર્મ ભરાઈ ગયા છે વિદ્યાર્થીઓના, બરાબર? એટલે કદાચ એવું કરી શકે કે ભાઈ એના ફોર્મ એપ્લાય કરવા માટેની જે કહેવાય કે દસેક દિવસ આપે, આવું થઈ શકે. પણ હવે નવી ભરતી આવે એવું ક્યાંય લાગતું નથી. એટલે એ રીતે જોવા જઈએ તો આ ત્રેવીસો જગ્યા વાળું થોડુંક ક્યાંક ને ક્યાંક જે છે પેલું લાગી રહ્યું છે, બરાબર? સો ટકા એનું આનું જે છે કંડક્ટરનું મેરિટ બાકી છે, બરાબર? મેરિટ બાકી છે, મેરિટ પછી એની એક્ઝામ બાકી છે. ઓકે, એટલે ક્યાંક ને ક્યાંક સંભાવના એવી છે કે મેરિટ આવી શકે છે, બરાબર? નવી ભરતીના ક્યાંય સમાચાર લાગતા નથી. ઓકે, તો આવી અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે અને આપણા વોટ્સઅપ ગ્રુપ સાથે. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.